નદી કોઠે કે આજ નદી કોઠે છે. આમ ફોન કર્યો છે બાલ સાઈડમાં કરીને ફોન બોલાવો પછી. ફોન ફોન ઉપાડતો નહીં ને શું કરે છે શી ખબર.
બોલો મોમા,
હા ઉપાડી ઉપાડી ઉપાડી. મોણા આવું કરી
ઘેર શું મોમા?
અલ્યા તું તો મોમા ઘરે જ વાટી ગયો હમણાં, હમું તો આવતો જ નહીં.
હા, ટાઈમ જ નહીં મોમા, શું આવે?
અલ્યા હું ટાઈમ નહીં, આજ તો આપણા નદીવાળા કોઠા પેલા નહીં, આપણા જૂનું બોર્ડ બે હતું ખબર, પેલા આપણે એક વખત દોડ્યા હતા એ જબ્બર બોર્ડ જમ્યું હોય.
ઓવા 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 ઓવા. હા, તે આવું હાલ જ હેડો.
હા પૈસા પડ્યા લેતા જજો મારા પાસે તો જો કે આ પંદર હજાર જેવા પડ્યા, હપ્તો આવ્યો.
મારા પાસે દસ પંદર હજાર પડે, લઈને આવું.
એટલે આ વફળા લેતો નહીં તું ઝાકો હતી હેડો જાવ હતી. ભણા હું કહું દસ પંદર હજાર મારા પાસે ખાલી પડે અને બીજા તું ના લેતા આવજે.
બોલો. હા, વીસ હજાર લેતા આવું તે.
ભણા ના ચાલી વીસ હજાર ચાલતા હશે.
એ કોકના પર ઉછીના બુછીના કરીને લેતા આવું હેડો ને.
આ તો આ તો ભારે બોર્ડ સિત્તેર હજારની ખાલી એન્ટ્રી એમ હોય.
હા, તે લેતા આવો હેડો, સાઠ હજાર જેવા લેતા આવો.
તું તાર ગમે તેનું કટ્ટું કરીને લેતા આય. વધનો વાયદો કર, આપણે તો લોબા વાયદા કરીએ કદી.
હા, કટ્ટું કર્યું હેડો. હારું હેડો, લેતા આવો હેડો, હાલ જ આવું.
હો એ સારું હેડ.
એ હારું હેડો.
હા હા ભણો આવે હવે હરખાઈ આવી જાય. ગમે એનું કટ્ટું કરે મારા ભણો તો લેતા આવશે પાછો. ગમે એવા ગોળ ગોળ કરી નાખે, ફટ દઈને મેળ કરી એવો મોળ પડી જાય તરત પૈસાનો. ભોણાને ફોન કર્યો દોઢ કલાક કર્યો હજી આવ્યો નહીં. આ ભણો વળે લે, હેડ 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 હેડ. તારા મમ્મો હાથ જોઈને બેરી આવી.
અરે યાર, રિસ્કાવાળો અડધકમાં મેકી ગયો આવીને મેકવા પૂરો આવ્યો ના, તેમ તો વીસ રૂપિયા ભાડું ઓછું આલ્યું.
હા એ બરોબર ના હાલવાનું હોય પૂરું.
મારે કે હું ના આવું કે કન.
ભણો બોર્ડ જબ્બર જમ્યું હોય.
લડો હેડો
અને આજ તો એવી ઈચ્છા થઈ ગઈ ને આજ તો ખેલી જ નાખું.
લડો, હાલ જ પૈસા લાવ્યો લાવ્યો લાવ્યો.
લાવ પૈસા લાવે ને કેટલા લાવ્યો?
આ લાવ્યો પચાસ સાઠ હજાર રૂપિયા જેવું.
ઘણા થઈ ગયા એટલા તો.
આ લાવ્યો જુઓ.
ઓહો હો હો, લે ઘણા થઈ ગયા એટલા.
આ મંત્રી નાખી ચોટી ચોટી મંત્રી નાખી આજ તો.
લે ભેગા કરી દે. લે હળો.
લડો તા.
ભોળા પડીએ ના નકર જુગાર રમતા રમતા લોબા થઈ જાવ. લોબા.
જો ભણા જુગારિયા આવી જાય, બાઈક પડી ગયો.
હેડો મો હેડો હેડો.
આપણે હવે ઊભું કર દઉં. પણ ચાવી તો પાહન રાખ.
વડ દેવી છે.
ભણા તું તો ઊંટિયા જેવો વધી ગયો હો, હમણાં આવ્યો નહીં આ બાજુ.
એટલે શું કરે યાર, વધી ગયા, હાઈટ ખૂબ વધી ગઈ.
હેડકા ગુજો ખોતર્યા વગર હેડ હવે.
લેડો હેડો.
ઓ તારા મોનો હુલ પડી ગયો કાતા ખેલી જ નાખું.
એટલે મોવા તો ખેલી નાખે હેડો.
પોપટજી દાવ મેલાડો, દાવ મેલાડો, બસો રૂપિયા દાવ મેલાડો.
હા, કેટલા વાળી હ? ના, તારા બસો.
લેડો કાપડો, લેડો ચાલ ચાલાડો, બંધ કરો, બિલન કરો, બિલન.
ભાઈ હેડો, તમારે હેડવાનું.
લો આ બસો.
લો આયા પછી.
લો ચારસો નું બંધ.
લો ચારસો નો મારો. લેડો
લો ચારસો અમારું.
લો ચારસો.
હવે મારે જોવું પડશે યાર, બધા બિલન કરી મારે જોવું પડશે, મારે જોવું પડશે. આ મારા બેટા કટતી નહીં. હેડો મેં આઠસો આયા.
હેડો, તમારે હેડવાનું.
આ મારા બાજી આવતી નહીં, કનું સકન જોયા લો, નહીં રમવું મારા.
લેડો એ યાર ભાઈ, હેડો તમે
પેલો વેરસીજી, હા, તમારે હેડવાનું.
હેડો, ઉતાર કરો યાર પોપટ યાર, કેટલી વાર લગાવો યાર.
જલ્દી હોવા. આ હેડ વેરસીજી, અરે હેડતા જ નહીં.
હજી તો બીજો આખો દારી અમારે કાઢવાનો, તમે દાડા કાઢશો.
અમે આયા.
આવો હેડો, આઠસો આવવાને, આઠસો હેડો.
તો હું જોઈ લઉં વેરસીજી તારે,
હા હા જોઈ લો તમે, તમે આવજો પાછા.
આઠસો આયા.
હું જોઈ લઉં.
મારા પાસે માલ તો સ ઘણો
એક કામ કરો, તમે બે હેડો તાર, અમે જે.
એવું છે.
હા,
જો તાન અમે બીજા આઠસો આયા હેડો.
લો બીજા આઠસો અમે આયા.
જો તાન
લો આઠસો.
ભાઈ લાગે છે હો.
ખોલાવે ના, આય જ જવાનું.
હમ ઉપરજી જો તાન આયા હેડો.
આયા હું હાલો, જોતા પૈસા કહેજો ઓછી ના
લો.
આઈ ગયા.
જોયું ઓછી ના.
ના ના સી પડ્યા હજી તો.
હા, તો જોઈ કહેજો.
તમારે જોયું છે ના?
લેડો તમારે ચાલ હેડો.
લાવો કાળુજી.
ચલો જોઈ બોલો.
આઠસો.
આ પચાસ છેલ્લા પડ્યા, લો આઠસો રૂપિયા.
લો સો કર દો તાર.
શું કરવાનું?
હા
નવું દસો ગુલ્લો રંડી
નવો બચ્ચા ગુલ્લો.
ભોય મેલો, અમે જોઈએ હું. હ અલ્યા વેરસીજી પાસ થઈ ગઈ.
પાસ. હા
માલ આવ્યો ભાઈ.
લેડો તો હારી ગયા આવી તા.
લેડો તા લેડો.
હવે હો તાન, હો આવજો તાન,
આ પેટ્રોલના
આવજો આવજો,
કોઈ બીજા હોય તો મોકલજો.
પચાસ રૂપિયા પડ્યા.
બીજા મેકલજો.
હવે
ચાલો વેરસીજી, આપણે બે તા
પોપટજી, હા આપણે બે ખેલ લેડો તાન.
આપણે બસો વાળી રાખો.
હા બસો વાર હેડો.
તારા લીધે હું તો હારી ગયો પૈસા પંદર હજાર રૂપિયા મૂકવા પડ્યા.
એ તો
નોકરી જતો જવા દેવો તો કે
તમારે બલ્લા તો રમવા તું. મેં કીધું હેડ રમવા તારે આબુ જ રમવા, મેં લઈ જાઉં.
ભણા ઉતાવળ રાખતા હેડ, પેલું બોર્ડ ઊભું થઈ જાય.
અરે મામા હાલત હાલત
અરે હું હાલ જઈએ પણ બોર્ડ ઊભું થઈ જાય જઈને શું કરવાનું?
નહીં થાય નહીં થાય, બે છે. આ તો સિત્તેર હજાર રૂપિયા લઈને આવ્યા છીએ આપણે.
અરે હું બેઠા છીએ તો બધા ખંચેર લેવા આવી તું જો.
આ બધા ખંચે સાફ કરી નાખીએ.
તું પૈસા કાઢ ના ખાલી. આ પાંચસો ની ના એ ફોન કર.
આ લાયો સિત્તેર હજાર રૂપિયા લઈને આવ્યો.
ઉભરે ઉભરે વાત કર વાત કર ઉભરે. આ પાંચસો વાળું બંડલ રહ્યું ને તો મેલ દે તું હાલે. પેલા પૈસા મને હાલ થોડા.
હા એ મેં કીધું આ થોડા તમને આલુ લો, બીજામાં પાન રાખું.
બસ તું ખાલી તારા પહાડ જ બેહવાનું હે.
આ સિત્તેર હજાર રૂપિયા લઈને આવ્યો હું વાત કહું.
તું હેડ ખાલી હાલ ખંચેર લાવું ને બધા.
આ બે જણા મંત્રીને લાવ્યો, ચોટી મંત્રી રાખી દો.
હા પપ્પા
આવો આવો.
હા હા રમતુજી, વાહ, હા હા
વાહ,
જો
શું કરો શું કરો શું કરો?
કોઈ નહીં મેલ ના હવે કશું
દહુ હ
હે
નહીં ભાઈ. લેજો વેરસીજી,
દહુ હ
લઈ લો લઈ લો
લઈ લો, કોઈ નહીં લઈ લો.
કલર અલ્યા આજ આતા હાર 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 જ કરીએ અમે તો આજ.
ચલો હડો અસલ જુગારિયા દવા આયા. આ હવારોના છોકરા પોવ લાવે તમે.
હું સિત્તેર હજાર રૂપિયા લઈને આવ્યો હતો, સિત્તેર હજાર રૂપિયા લઈને આવ્યો.
લાવ વેરસીજી બાજી લાવો હડો, હું ટીપુ હડો.
દા મેળો દા મેળો
લો બસો
કેટલા દાના?
બસો બસો વાળો દાવો ભાઈ.
બસો નો
ચારસો વાળો રાખો, મજા આવશે.
ના ના બસો પછી તો વચ્ચે
ના ના બસો વાળો જ છે રમતુજી. હાલ શાંતિથી જમવાનું અમારે. હાલ જુગાર અમે
રમતું આ ચાલુ કરી દીધું.
પોપટજી પડ્યા ભાઈ ખાલી થઈ ગયો.
ના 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 પડ્યા ઈવન પાન.
આમાં પાછા પડે.
ઉછીના નહીં મળ્યો ચોખ્ખી જ વાત હોય તો.
હા નહીં જોતા અમારે તો હારી જાવ તું.
હમણાં બધું મેલીને જો કે નહીં
એ તો હમણાં ખબર પડી જાય કોણ મેલીને જાય.
આમાં વેરસીજી બધું જીતી જાય કે નહીં જીતે? હા ખો તમે
કોઈ અમારા બોર્ડ ઉપરથી લઈને નહીં ગયું કે પોપટજી?
આ તો મોં બધા સાફ
કોઈને લેવા નહીં દીધા બે
પણ તારો
કરી નાખીએ.
જણા અમે.
દાન મેલ, આપડે ઘણા પૈસા પડ્યા, એવું કરે બેહી રહી તાણ.
લો તારા અમારે દાવ.
લો કાપો હડો પછી કે ના ભણે તાર નહીં કાપી, આ પછી કોઈ અન્યાય કરી.
કપાવો તમારે ભણાવ કપાવો. એવું અહીંયા તો અમે નહીં કરવા દેતા કોઈ ના હોય.
ઓહો
હમ
નકર ખબર ને તમે આખા વર્લ્ડમાં આપણો નંબર આવે જુગારમાં તો એક નંબરના જુગારી આવીએ આપણે.
આ તો મોં બધા સાફ કરી નાખીએ.
લેડો પોપટ બિલેન કરો કે હેડો.
ખાલી ખબર પડી જો કે હોય બોર્ડ બેઠું હોય.
લો તાવ લો વેરસીજી બંધ કરો.
સિત્તેર હજાર લઈને આવ્યો હું આપણે.
હા લ્યો બંધ.
લો આમાં ચારસો નું
એટલે ભણા લેજે, આ મોબાઈલ રાખજે તું.
લાવ મોં.
આ મમ્મી બમ્મી ફોન આવે તો ઉપાડતો જ ના, લાલ બટન કાપી જ દેવાનું.
અરે મોં ચારસો નું બંધ કર્યું આપણે.
ચારસો નું કરી
હા
લોડો મારે ચારસો નું.
રમતુજી તો હા ના ગોઠી પૈસા થપ્પો લઈને આયા હે ને.
લો એ હા નહીં કોઈ
હમણાં જમીન વેચી લાગે છે નહીં?
સિત્તેર હજાર લઈને આવ્યા મોં મોં
ના ના આ તો ભેંસે ઉપર લોન લીધી હતી.
એ
લોન લીધી
બેસતું લોન.
નહીં, આ પેલા રોડ ઉપર ટચ નથી હોવાનું ખબર હે તમને વેરસીજી?
હે ને. હા હા હા
હેડો હેડો ચમ જોઈને હેડો બંધમાં હેડો
એ બધી તમે પંચાયત કર્યા વગર જે કરવાને કરો કે હોય.
બંધમાં હેડો, હું જોઈને હેડો. મોમા પા બે બંધમાં જડી એવું કીધું.
આ કોઈ હાલતું જ નહીં. લો અમે તો જ્યાં
મેલ દો મેલ દો તાને અમારે બંધ કરેલો.
લો મોમા આપણે આઠસો નું.
એટલે આ ભણા તું તારા મોંમાં પટાઈ દે હમણાં.
અરે મોમા હેડો હેડો.
એટલે કોમ કરતા તું હે ને હું જોઈને આવું હે.
દોડો, અમે જોઈ લઈએ તા.
હું જોવો યાર રમતુજી બિલન કરીને ખબર નહીં પડતી.
હા હા, એક આવત આવીએ, એક એક એક. હા હા હા, અમે આયા હેડો.
આવો હડો, હો આવો.
સોળસો આવવાનું ને?
જોઈને આવ્યા મોવા તમે?
અરે જોઈને આવ્યો, જોઈને.
તમે એ જોઈ લો મોવા તા.
હવે મને જોઈ લે, લે હેડો.
હવ હેડો તમે બે
વેરસીજી,
મોન હાલવું પડશે મારે.
જણ, તમે હેડો.
એ વેરસીજી, આયા પા ગોઠી નહીં પા વરાગજો.
હા એવું છે તો આપણે જોઈ લઈએ.
ઓવા હા જોઈ લો તાણ,
હે આપણે જોઈ લઈએ પોપટજી.
તમે ઠબી ગયા ને?
હવે એ તો જતા રહ્યા બરોબર જી.
અમે તો થબી ગયા. હમ
આ જોઈ લેવું તા ને આપણે,
હવે જોયું
હા જોઈ લઈએ આપણો,
એ જોઈને આયા હે,
જોઈ લો કે હવે કઈ ના જોવો બાજી તમે તો.
એ જોઈને આયા હે ને આપણે.
જોવું જ પડશે જ ને. હા વેરસીજી નોખો આયા.
એ રોક યાર, તમને ખબર નહીં પડતી યાર પોપટજી યાર.
હા રેડો. હા સમજી ગયો, સમજી ગયો.
હાર હેડો, હવે આયા હોત નાખવાનું કરો ફટાફટ.
લો હવે જોઈ લોડો, આવડો.
હું જોઈ લેતો મોવા. ચલો અમે આવ્યા હતા. ચલો આપવાના હું નાખીને આપે મિલાઈ લઈએ બે જણા મોવા.
અરે આ ભણા હું લઈને આવ્યો તું? હાર નાખો હેડો પેલા પૈસા હેડો.
આઠસો નાખવાના ને?
આઠસો.
લો આઠસો આયા,
હું હ
જોઈ લઈએ તો આપે.
અલ્યા હું ભણા તું એ આના ઉપર નાખી દો યાર આઠસો મિલે.
હલો મોવા અમે ગયા હતા.
હું ભણા જોયા વગર દે દે કરી તું, હમી બાજી જોવાનું રાખ.
એ પેલી ચકરી મોવા નાખવું પડે હતા.
તને ખબર ના પડે તાર મોમો આયા એમ હું આવું રાવ એમ. લો આયા હેડો.
લો આઠસો,
અરે લો હજાર પૂરા હેડો, મેળ બંધ.
હજી નોખો આયા. હું ગભરો હો.
લ્યો હજાર. પોપટજી લાવડો.
અરે લો બીજા હજાર હેડો.
હા લઈ જાઓ, મારા રાખો.
મોમાં આપણે સો તો મરાવવું જ પડશે, લાગે ભારે પત્તો લાગી ગયો ના.
એવું હોય પણ વાત સાચી, મચક આવતા નહીં પોપટજી કીધા વગર પૈસા ઉપાડ લીધા.
હા મોમા જોઈ સો તો મરાવવું પડશે આપડે.
લો કોમ કરો, ખોલ દો હેડો,
હા સો તો મરા.
પોપટજી
હા
ખોલ દો હેડો.
તમે હજાર લે હો,
હું
હા હા વાંધો નહીં.
આ રાખો હાલ, હું હાલું તમને.
હા હા ત્રણ
હું
લો ત્રણ પંચાઈ.
પંચ્યાસી.
ઓહો તમે કીધું તું મોમા ખોલાઈ દો, હવે ના કીધું ખોલાઈ દો.
ઓહો ભણા હતા પહેલી જ બાજીમાં બધું ખાલી કરાયું બોલો.
પોપટજી
અરે
હા મેં
માલ આવી ગયો,
હા જો માલ લઈ ગયા આપણો.
લા મારા આવી ગયો.
માલ આવી ગયો.
હા એ આ રે ને પેલું
કશો વાંધો નહીં હેડો, હાલ હસી લો હેડો,
હમ
કટકું રોડ ઉપર હતું ને વેચીને એટલા હા નહીં ખાતા.
કશો વાંધો નહીં
હાલો આ તમારા
આ મેળ
હેડો ને.
પાસા હો.
આપણા મેળ આવી ગયો તમારો.
મોમા કીધું ને પત્તો ભારે.
આ તો અમે ઇલ્લમ નહીં બેઠા, તમે જીતવા માટે જ બેઠા છે ખબર હે
હા અમે ચીપી હેડો,
પોપટજી નાલો, પોપટજી નાલો ચીપ્પા યાર, તમે હાલ ચીપી
વેરસીજી? લાવો મારી ચીપાઈ, તમે ચીટિંગ કરો તો ચોક
લોન ચીપો તમે.
તાણ ખબર નહીં પડતી.
એક એક બે હજાર રૂપિયા હારી જાય, એમાં તો બાજુ ફેંકી દીધું બોલો.
હમ
આરા બધા હારી જાય તો ધોતે ઉધી મેલીને આવી જાય યાર.
હા દાન મેલો હેડો,
હવ
લો હેડો, આમાં ભણા બેહન દાન
ના મેલો તો કાપો આ દાવ રે લો.
પોપટજી દાવ તો મેલો, દાવમાં અન્ય કરો યાર, હું હાલો ચિંતા લ્યા કરો તમે.
એકો કાપ્યો એકો.
પોપટજી હવે બંધમાં હેડજો પા, તમે જોઈ લો.
હા બોતા ભાઈ વેરસીજી પૂછો, માપે જ રમવા વાળો
અરે કંજૂસ વેળા કરે ની જિંદગીમાં
કારણ
બંધ હેડો,
કદી બંધ નહીં કરી હોય.
હું, માપે જ આડું.
બિલન હેડો.
જોઈને હું બંધમાં હેડવું પડે પોપટજી.
લે ભણા તું જોઈ લેજે યાર, તું ભિખારી કરાવે મને, તું જોઈ ના જાય.
એક ચકલી બંધ નહીં કરું હું.
એક ચક્રી નહીં કરું, તું જોઈ લેજે, જોઈ લે.
હારું તો હાલ હો.
ભણા આવ્યો?
જ્યાં મોમાં અમે તો આ એકા ભારે પત્તું નહીં આવતું.
અરે આ ભણા તું તો શીબર હું.
હું આ હાલત નહીં આવ્યો મોમાં.
અરે ભણા નાયો તો કે નહીં ઘેર? અરે હું નાયો તો આ હિંમત બાજી નહીં બોલતી તાણે.
હું મોમાં યાર,
ચલા ચલા કર્યું રમતું.
લો બને હેડો ચારસો નું હેડો.
લો ચારસો નું.
રમતું રમતું કરે કે મોન આલીને બોલજે ને કે હમણાં જુગાર રમતા રમતા હમણાં દોત પાડ નાખો તારા બધા,
એ લડાવો નહીં યાર, તમે હેડો યાર.
આ રમતું તો
એને ખબર પડે.
તમે જોઈએ તમારું પોણે ચેટલું હોય, તમે હેડો બંધમાં.
હા તારામાં હા ખો
હા ભણા લાવો હેડો થોડા તાણ.
આ પરે લો મો.
વેરસીજી
લો બસો નું હેડો.
આ આપણા અડ્ડા ઉપરથી લઈને જોયા રે, તમે જુઓ હમણાં ચંપલ ઉધી મેલીને જોઈ કે નહીં?
એક બે. હા તમારે જોતે ખળતા ખળતા દોડી જ નહીં દોડતા રહ્યા.
હા,
એ તમે વાતો નહીં કર નાખો કે યાર.
આ પોપટજી હેડવા દો કે યાર.
હા હેલો
હેડો નરસિંહ તમે બંધ કર્યું?
વાળો તમારે અડવાનું જોઈ લો
લો
આપણે મોં એક ચકરી
જુઓ.
અમારનું એ.
બંધ કરો મોમાં, એક ચકરી બંધ કરો આપણે.
હા લો હેડો, આટલું મોન આલ્યું હેડો.
આ ભવણ ચંપલ એ અમને મેલીને જાય.
પોપટજી હેડો,
ગુજી હાલો.
હે
આ જોઈને આયા તા
પોપટજી ને તો
કોઈ આવતું જ નહીં બાજા.
ને એક ચકરી હેડે,
મોમાં આપણે મચક ના હાલતા.
આપણે તો ચો ગોઠીએ હેડો બંધ આઠસો નું.
શું કીધું
પેલી ચકરી લઈ જાય તે બંધ આઠસો નું આયા સીધા. લો લો આઠસો નું
તમે તો એક રૂપિયો નહીં લઈ જવા દેવો. હા ખો તમે
મોમા? મચક ના હાલતા.
લો તાણ.
જુઓ હમણાં હાલ
અરે લો,
વેરસીજી મચક ના છોડતા હો.
હેડો વેરસી હેડો.
વેરસીજી મચક ના છોડતા,
હમ મોમા મચક ના હાલતા હો. લો થોડા પૈસા
હાલતા છે લ્યા.
છોડવાનું નહીં આજ.
અરે લો ત્યારથી જોઈ લો ને કે ભાઈ મજા નહીં આવે.
ના એ જોવું અમાર, તમે જોઈ લો.
તમારે જોવાનું, અમે અમે સોલા જોઈએ.
અરે કદી બંકા કદી ના જોઈ લો
હારતા હારતા
આઠસો નું.
જુઓ હમણાં કોણ જુઓ હમણાં હાલ ખબર. લો
મને શું કરશે જોઈ લેવું?
જોઈ લો મોમા, જોઈ લો.
હા નકર ગોઠી એમ લાગતું નહીં.
આ ગોઠાઈમાં નહીં લાગતા મોવા, જોઈ લો. બંડલ આપણે ખેંચી ગયા.
આયા પણ આયા, લાય લાય લાય, આ પાંચસો વાળું લાય હવે.
આયા મોવા.
હજાર આયેલો.
હજાર આયા
હા
આપણે જોઈ લો ના હોય તો.
હે
હવ
જોઈએ તાણ હવે આપણે હજાર આયા.
હજાર બે હજાર આયા તારા બે હજાર નાખો.
ના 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 હજાર જ, બે હજાર ના નાખાય.
પણ તું બોલ્યા વગર બે કઈ યાર, ઈના બાજી વની હવે નહીં આવી રે.
ઓના પર બે બે હજાર
હા તો બે આયા હેડો.
પોપટજી રાહ દો લગાવ
નખાય યાર,
કેટલા આયા?
હજાર જ
અરે હજાર આયેલો,
લ્યો હજાર હડો.
હજાર બીજા
એટલે નોખો બે હજાર
ભાડો ત્રીજું પત્તું જોવાનું બાકી છે હજી તો.
તો અત્યારે.
બે પત્તો જોઈને જ હજાર નાખ્યા, ત્રીજું પત્તું જોવા દો. ત્રીજું પત્તું હવે હું નીકળે છે જોવું પડે, નકર તળિયો બધો તૂટી જાય આપણો.
ઓહો હો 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 નોખી દો ચાર હજાર. વાહ વાહ ચાર હજાર નોખો.
બે હજાર આયા લ્યો, બે હજાર
હા તો બે હજાર આયા,
મોમા, બાજી ભારે લાગે આપણે, જોઈ લો.
બે હજાર. મારા જોયું તો ખાલી તું બાજી જો, આપડે તો બાજી કમ હ.
ઓહો હો, નાખો નાખો મોમા નાખો.
તું તો ગાઢ નાખું હજી તો ખબર.
તું જા ગడ్ડા ગયા તો બંડલ લઈ જા, આપણા બધા આપણા જ લઈ લેવાના.
આ હજાર હજાર બીજા આયેલો.
ત્રણ હજાર આયા.
હો આયા વધુ નહીં, ત્રણ હજાર અમારા લોડો.
હા પડે લો.
ભણા શું કરી દેવું?
હમ શું કરી દો? લો છેલ્લા છેલ્લા પડે લો.
પડ્યો માલ ચેલો પડ્યો બસ.
હવે શું કરી દો? કરી દો.
યા હજી એક બંડલ પડ્યું આપડે પાંચસો નું પડ્યું.
બંડલ પટ્ટી પડ્યું.
હો હો પડ્યું.
હા તો નાખો તાણ.
લો ખોલો તાણ હેડો.
થઈને બાદશાહ
લ્યા ત્રણ ગોલ લ્યા હતા. લો
હા હા
હા હે રમતુડું જીવ ઉડીજી
ઉડી ગયું પાર્ટી.
ના ના ના
ના ના, હજી તો બધું છે, બાઈક છે, મોબાઈલ છે, બધું છે હજી તો.
રમ. હા આ તો બધું લઈ લઈએ આપડે જો ને.
હા હા, ઘડિયાળ
ભણા ભણા આટલામાં તો શું થાય હવે?
બોલો મોા. કોને મોા મોબાઈલ હવે વેચી મારીએ.
મોબાઈલ આલી દેવું તારો?
હાલ દઈએ તો શું કરશું?
હવે તો આપડે પછી લઈ લેવું આપડે જીતીને પાછા.
લો વેરસીજી દસ હજારમાં મોબાઈલ લઈ લો, અમે દસ હજાર આલો તાન.
હાલ હાલ બેસી જીતા ઉભા રહો ઉભા રહો.
દસ હજાર ના આવશે ઉપરજી, પાંચ હજાર આલી દે યાર.
એ પચીસ હજારનો મોબાઈલ લઈ યાર વેરસીજી.
ભલે પચીસ હજાર નો રહ્યો પણ વધારે પચીસો રૂપિયા હાલ દો. પતી
અલ્યા
ના પાંચ હજાર
ગયું.
ના ના
આલો રાખો યાર.
ના ના ના
ના રહેવા દો.
ચાર પાંચ આલી દે યાર.
હા તો પહોંચ ચાલ દો.
પણ પોચમાં હવે પોચમાં પોચમાં
એ પાંચમાં પાંચ પાંચ
આ પોટ
એટલા તો અમારે
આપી દો તાન.
લઈ લો.
હલો ફોન તો આવ્યો.
બસ હેડો ને. હમણાં હાલ બધું ખેંચી
આમાં
હવે ખાલી
લાવીએ.
હાલ ખેંચી લઈએ જુઓ તમે.
હવે ખાલી બાઈક લેવાનું હો.
બાઈક એટલે આપણા આપણા જ છીએ રે, આલે ને આપણા જ છીએ.
હા હમણાં એ નહીં, હમણાં હમણાં ધોતિયું લેવાય નહીં રહ્યો હમણાં જોજો
લો આમાં દાવ બેવાનો મોમાં ભોણાનો.
હમ
તમે.
બસ બારો ભણાદાર નહીં પડો અમારે.
હા
ભણા પાછું લઈ લેજે તું.
લો આ ભાઈ આપણો દાવ પછી
અરે રો પોપટજી દાળ, પોપટજી નો પાડો. પોપટજી હટજો, ગાય ગા બંધ કરજો, હટજો.
હેડજો હેડજો પોપટજી હેડો.
લો એ આ ચારસો બંધ.
હટજો તમે વચમાં નરો યાર તમને.
પેલા પત્તો લઈ લેજો તમારો હમો બેસી ગઈ.
આ ચારસો નું બંધ
લો ચારસો અમારે,
બાજી ભાઈ મેં કીધું યાર, વો ચીટિંગ થાય અત્યારે.
લો ચારસો
આ ચારસો નું બંધ,
ચાલો
લો ચારસો નું અમારે.
નાખ ભણા તારા મોમો બેઠા એ જી.
લો ચારસો
હા હા મોમા
ચારસો નું બંધ.
લો
લો ચારસો.
એટલે પેલા નાખવા દે પછી તું નાખ યાર.
આ લખો તા.
નાખે નાખે હેડો.
હલો
અરે આ નાખવા દો યાર.
એટલે આ બે નોખ્યા તમે યાર ચમ આમ કરો છો?
હો લો આ ચારસો અમારા.
હાલો ચારસો
લેડો.
ચલો વેરસીજી મોમા નાખશું બનમન.
હેડો.
અરે નાક ભણા એવું કહેવાનું હોય.
લો તા મોમા બનમો તાન.
લો
લો
લો તાન અમારે
લો પોપટજી પોપટજી પિક્ચર પૂરું હેરસીજી પિક્ચર પૂરું.
ઉપરથી હેડો. મોમા આ ચકલી જવી ના જોવું કીધું.
લો
લે હેડો.
આ દાવ આપણે લેવાનું હોય.
આયા વાહ
આયા
હો હો આયા હેડો.
મોમા રે આયા જોઈને.
બંધ
ચલો મોમા અમારે ચારસો નું બનેડો આઠસો આવા.
બંધ કર પણ આપણે ચારસો નું બને હેડો, આઠસો આવો હેડો.
ચારસો પડ્યા.
નાખી દો.
તે હવે ચારસો ના લઈને ઘેર નાખી જો.
લ્યો લો એક વખત ઉછી ના લીધી.
આ લો ઓછીના લીધા બીજા
કચ્ચો વાંધો નહીં હેડો. પણ હા મેલવી નહીં હો આ વખત.
ચલો વેરસીજી નાખો તો. હું જોઈ લીધું વેરસીજી.
આ જોવું તો પડે ને.
ડબલ ચાલુ.
એ હજાર આયા.
લો મોમા તાન આપણે આઠસો નું બંધ કરશું.
હજાર આયા પાંચસો નું. આ પાંચસો નું લો.
લો પાંચસો નું બંધ.
તો આ સારું આપણો કોમ નહીં ભાઈ, આ તો બે હજાર નોખવા નહીં. લો બધા જ્યો તા
હા એક તો પટી ગયા.
એક તો પટી ગયા.
બેઠીજી હું તો ખાલી થઈ ગયો.
હા હા જો તાનો વાંધો નહીં, આવજો
દોડો
હું જઉં તાર.
તાન.
હાચવીને હવે
હા
હા
લુગડો ખંચેરીને ઘેર જતા લો યા.
આ પટી ગયું કશું નહીં.
આ ચા પીજો લો બસો રૂપિયા.
હા લાવો.
જોડો
હો હડો.
મોમાં કરો, આપણે બંધ કરો મોં, ચકરી બંધ કરો મોં.
લો ભાડો તાણ અમે જોઈ લઈએ ભાડો. ના ના ના, મારે તારું અભળું જ નહીં, પણ મારે તારું અભળું નહીં તો ખુલશે બાજી તો.
તાર મોમાં બાજી હારી ગુલ છે. અમે બતાવજો મોં તા બાજી.
હા હા લો એરસી ચારસો આયા.
અમને તો બતાવો મોં.
ચારસો આવી ગયા.
મોમાં અમને તો બતાવો બાજી.
તું બાજી જોવી તો આ બાજી સર નહીં થતી, રહે દેજે, તાર નહીં જોવી.
એ મોમાં આપણી જ બાજી યાર કા.
લો બંધ ચારસો.
મોં નાખો ડબલ.
આઠસો આયા.
હા, મારું મેહોણા વગાડ. વાહ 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 વાહ.
વાહ જીજે ટુ.